આજરોજ NSUI દ્વારા ડીઓ કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે વડોદરા શહેરમાં યાકુતપુરા વિસ્તારમાં જે MES English medium માધ્યમની જે સ્કૂલ ચાલી રહી છે એમાં ગેરનીતિના પગલાં ભરવામાં આવે છે. કારણ કે જ્યારે વિદ્યાર્થીઓને એમની શાળામાં એડમિશન લેવું હોય ત્યારે આચાર્ય દ્વારા એમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, તે પછી જ એમને શાળામાં એડમિશન આપવામાં આવે છે. સાથે સાથે વિદ્યાર્થીઓ જોડે દર વર્ષે કોમ્પ્યુટરની ફીસ લેવામાં આવે છે, પરંતુ એમને કોમ્પ્યુટરની ફેસિલિટી આપવામાં નહીં આવતી. સાથે સાથે બીજો મુદ્દો કે જ્યારે એમને ડીઓ કચેરીમાંથી એક જ વર્ગખંડની પરમિશન આપવામાં આવી છે, ત્યારે એમના દ્વારા બે બે ત્રણ ત્રણ વર્ગખંડ ચલાવવામાં આવે છે. સાથે સાથે બીજી વાત કરીશું કે કઈ ભણાવવાવાળા શિક્ષકોની લાયકાત પણ ઓછી છે. આ કઈ રીતની ગેરનીતિ છે? હમણાં સુધી ડીઓ કચેરીના અધિકારીઓ જોડે એમના પર પગલાં લેવામાં નહીં આવ્યા, કારણ કે એમના ટ્રસ્ટી કંઈક ના કંઈ પોલિટિશિયન પણ ગણવામાં આવ્યા છે. અમે ડીઓ કચેરીમાં આજે માંગ કરીશું કે તાત્કાલિક ધોરણે સ્કૂલના આચાર્ય પર પગલાં લેવામાં આવે, ટ્રસ્ટી પર પગલાં લેવામાં આવે, કારણ કે આ વિદ્યાર્થીઓના ભવિષ્યની વાત છે. જો તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં નહીં આવે તો NSUI મેદાનમાં આવશે. અને આજે તો NSUIના તમામ હોદ્દેદારો આવ્યા છે. કાલે ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓને જોડે લઈને આવીશું અને તાત્કાલિક ધોરણે MES English માધ્યમ સ્કૂલને બંધ કરાવીશું. આજરોજ NSUI દ્વારા ડીઓ કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે વડોદરા શહેરમાં યાકુતપુરા વિસ્તારમાં જે MES English medium માધ્યમની જે સ્કૂલ ચાલી રહી છે એમાં ગેરનીતિના પગલાં ભરવામાં આવે છે. કારણ કે જ્યારે વિદ્યાર્થીઓને એમની શાળામાં એડમિશન લેવું હોય ત્યારે આચાર્ય દ્વારા એમનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, તે પછી જ એમને શાળામાં એડમિશન આપવામાં આવે છે. સાથે સાથે વિદ્યાર્થીઓ જોડે દર વર્ષે કોમ્પ્યુટરની ફીસ લેવામાં આવે છે, પરંતુ એમને કોમ્પ્યુટરની ફેસિલિટી આપવામાં નહીં આવતી. સાથે સાથે બીજો મુદ્દો કે જ્યારે એમને ડીઓ કચેરીમાંથી એક જ વર્ગખંડની પરમિશન આપવામાં આવી છે, ત્યારે એમના દ્વારા બે બે ત્રણ ત્રણ વર્ગખંડ ચલાવવામાં આવે છે. સાથે સાથે બીજી વાત કરીશું કે કઈ ભણાવવાવાળા શિક્ષકોની લાયકાત પણ ઓછી છે. આ કઈ રીતની ગેરનીતિ છે? હમણાં સુધી ડીઓ કચેરીના અધિકારીઓ જોડે એમના પર પગલાં લેવામાં નહીં આવ્યા, કારણ કે એમના ટ્રસ્ટી કંઈક ના કંઈ પોલિટિશિયન પણ ગણવામાં આવ્યા છે. અમે ડીઓ કચેરીમાં આજે માંગ કરીશું કે તાત્કાલિક ધોરણે સ્કૂલના આચાર્ય પર પગલાં લેવામાં આવે, ટ્રસ્ટી પર પગલાં લેવામાં આવે, કારણ કે આ વિદ્યાર્થીઓના ભવિષ્યની વાત છે. જો તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં નહીં આવે તો NSUI મેદાનમાં આવશે. અને આજે તો NSUIના તમામ હોદ્દેદારો આવ્યા છે. કાલે ખૂબ જ મોટી સંખ્યામાં વાલીઓને જોડે લઈને આવીશું અને તાત્કાલિક ધોરણે MES.